નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બહારપુરા પાંચપીરવાડી વિસ્તારમાં કોલેરાગ્રસ્ત વિસ્તારમાં આશા વર્કર બહેન કામગીરી કરતી વેળાએ બેભાન થયા અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં થોડાક દિવસોથી ધોરાજીના બહારપુરા પાંચપીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટી અને કોલેરાના કેસોમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્યની ટીમ સાથે ધોરાજીની આશા વર્કર બહેનોને પણ આ સાથે આ વિસ્તારમાં કામગીરી સોંપવામાં આવી રહી છે. ત્યારે આશા વર્કર બહેનો અંદાજે બારથી પણ વધારે આ કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કામગીરી સોંપવામાં આવી છે. ત્યારે આ કામગીરી સમયે આશા વર્કર બહેનો બેભાન થઈ જતા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ. ત્યારે આશા વર્કર બહેનો પોતાની વ્યથા ઠલવતા જણાવ્યું હતું કે નગરપાલિકા અને અન્ય કામગીરીમાં આશા વર્કર બહેનોને કામગીરી સોંપવામાં આવી રહી છે અને આશા વર્કર બહેનોનું શોષણ થઈ રહ્યું છે. કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કામગીરી સમયે માસ્ક કે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી અને જે વિસ્તારમાં તેમની નિમણૂક ન કરવામાં આવતી હોય તેવા વિસ્તારોમાં કામગીરી માટે મોકલવામાં આવે છે. જવાબદારી કે વેતન ફિક્સ નથી. દર મહિને ચાર હજાર પાંચસો રૂપિયા મળે છે, તેમ પણ રજિસ્ટર જો મેનેજ ન કર્યું હોય તો બે હજાર રૂપિયા કાપી લેવામાં આવે છે. ન ઘરના ન ઘાટના તેવી પરિસ્થિતિ આશા વર્કર બહેનોની છે. આખા દિવસ સુધી કામગીરી સોંપવામાં આવે છે અને જ્યારે આશા વર્કર બહેનોની તબિયત લથડે છે તો પણ કોઈ પણ પ્રકારની સવલત આપવામાં આવતી નથી તેવું આશા વર્કર બહેનો જણાવી રહ્યા હતા.
વૈભવીબેન વોરા, આશા વર્કર બોલું છું. અત્યારે અમારે કોલેરાના સર્વેમાં ગયા હતા, બેન બેભાન થઈ ગયા અને અમે એમને એકસો આઠમાં લઈ આવ્યા છે. અમારું અત્યારે ત્રણ ચાર કામગીરી ભેગી આપી છે. અમે કઈ રીતે કામગીરીમાં પહોંચીએ? તોય અમને માસ્ક પ્રોવાઈડ નથી કર્યા કે પાણીનું કોઈ નથી પૂછતું આવીને. ગમે એ વિસ્તારમાં મૂકી દઈએ, અમારો વિસ્તાર એ નથી હોતો. અમારે સર્વે કેમ કરવું? અને અમારું શોષણ જ થાય છે. ટાઈમ ફિક્સ નથી અમારો ને અમારું વેતન ફિક્સ નથી. બીએલઓની કામગીરી તો આશા વર્કર આવો, નગરપાલિકાની કામગીરી તો આશા વર્કર આવો, બધી જગ્યામાં અમને મૂકે છે અને અમારું કોઈ પૂછવાય નથી આવતું.
કેવી તકલીફ પડે છે બેન?
અત્યારે એવી તકલીફ પડે, વિસ્તારમાં જાય નહીં માસ્ક નહીં કાંઈ, કોઈ કેવા જવાબ દે, કોઈ કેવા જવાબ દે. અમે સવારમાં સાડા નવના નીકળી ગયા, હજી અમે ઘર ભેગા નથી થયા. હજી બપોરે બીએલઓની કામગીરીમાં જવાનું, સાંજે છ વાગે આવશું. તોય અમને અમારા ઘરનું તો અમારે કાંઈ નહીં, ઘરવાળા નહીં, કાંઈ નહીં, છોકરા બચ્ચા કાંઈ નહીં અમારે.
વળતર કે વેતન કેટલું આપવામાં આવે છે?
વેતન અમને સાડા ચાર હજાર ફિક્સ છે. એ બે હજાર એમાં રજિસ્ટર ના હોય, રજિસ્ટર ના નિભાવ્યા હોય તો એ અમારે કાપી લેવામાં આવે.
શું તમારી માગણી છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને વ્યવસ્થિત અમારો ટાઈમ કરે અને અમને ફિક્સ પગાર કરે, કાં પછી અમને અમારા કામગીરીનું વેતન આપે.